નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 25 તારીખ, 11મો મહિનો 2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો સમય માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3369થી ઊંચો ભાવ 4763 રૂપિયા સુધી. નેનાવા 4630થી 4852 રૂપિયા સુધી. વારાહી 3600થી 4752 રૂપિયા સુધી. દિયોદર 3641થી 4820 રૂપિયા સુધી. થરાદ 3000થી 4700 રૂપિયા સુધી. હારીજ 4600થી 4632 રૂપિયા સુધી. રાધનપુર 3633થી 4852 રૂપિયા સુધી. કડી 3638થી 4752 રૂપિયા સુધી. ધાંગધ્રા 3632થી 4852 રૂપિયા સુધી. ઉપલેટા 3002થી 4623 રૂપિયા સુધી. ધારી 4604થી 4712 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 3900થી 5120 રૂપિયા સુધી. જસદણ 3999થી 4640 રૂપિયા સુધી. વાંકાનેર 4230થી 4620 રૂપિયા સુધી. જેતપુર 2588થી 4520 રૂપિયા સુધી. બાબરા 3450થી 4933 રૂપિયા સુધી. અમરેલી 2000થી 4400 રૂપિયા સુધી. ધ્રોલ 3380થી 4528 રૂપિયા સુધી. મહુવા 2280થી 4741 રૂપિયા સુધી. પોરબંદર 3668થી 4852 રૂપિયા સુધી. હળવદ 4308થી 4628 રૂપિયા સુધી. પાટડી 4200થી 4612 રૂપિયા સુધી. જુનાગઢ 4008થી 4500 રૂપિયા સુધી. બોટાદ 4100 રૂપિયાથી 4610 રૂપિયા સુધી. રાજકોટ 4200થી 4752 રૂપિયા સુધી. જામનગર 4280થી 4611 રૂપિયા સુધી. ગોંડલ 3700થી 4752 રૂપિયા સુધી. મોરબી 4000થી 4500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.